સો વર્ષ જીવવા માટે આ વીસ બાબતો યાદ રાખો. એક, પાણી પીધા પછી હંમેશા પેશાબ કરો. આમ કરવાથી કિડની સાફ થાય છે. બે, ભેંસના દૂધમાં ખજૂર ભેળવી પીવાથી ઊંચાઈ વધે છે. ત્રણ, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. ચાર, સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા પર કરચલીઓ દૂર થાય છે. પાંચ, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધી રોગ ના થાય. છ, ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે. સાત, ખાંડ વગર લીંબુ પાણી પીવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. આઠ, વધારે કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. નવ, પાચન શક્તિ સારી કરવા માટે રોજ શેરડીનો રસ પીવો જોઈએ. દસ, શેરડીના રસમાં આદુ ભેળવી પીવાથી શરીરમાં ગરમી ઓછી લાગે છે. અગિયાર, ગુલાબના અર્કમાં પાણી ભેળવી પીવાથી ચહેરો યુવાન રહે છે. બાર, એક ચમચી માખણ ઠંડુ થાય બાદ લેવાથી ગરમી આવતી નથી. તેર, જો તમે રોજ બીટ ખાવ તો જૂની ઉધરસ દૂર થાય છે. ચૌદ, સૂકવેલા કારેલાનો પાવડર એક ચમચી દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. પંદર, જે વ્યક્તિ રોજ સવારે એક ટામેટું ખાય તેના વાળ સફેદ ના થાય. સોળ, ખજૂર ખાધા પછી તરત જ પાણી ના પીવું, તેનાથી નુકસાન થાય છે. સત્તર, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે.